જહાંગીરપુરા ખાતે મંદિરનું માપ લેવા વેપારીને ઘરે બોલાવી તેને એક રૂમમાં લઈ જઈ હની ટ્રેપમાં ફસાવી 17 લાખ રૂપિયા પડાવી લેનાર ટોળકીની મહિલા સહિત ચારને crime બ્રાન્ચે નવસારીના એરુગામ ખાતે આવેલા એક ફાર્મમાંથી ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે એવી બાતમી મળી હતી કે ગત 29મી માર્ચના રોજ જૈન ઉપકરણ સામાન વેચવાનો ધંધો કરતા વેપારીને જહાંગીરપુરા ખાતે આવેલા સાંસ્કૃતિક પાર્ક રો હાઉસમાં મંદિરનું માપ લેવા બોલાવી એક મહિલાએ વેપારીને રૂમમાં લઈ ગઈ હતી, જે અર્ધનગ્ન અવસ્થામાં મહિલા હોય તે સમયે અન્ય લોકો આવી ચડ્યા હતા અને વેપારીને ધમકાવી 15 લાખની માંગણી કરી હતી અને ત્યારબાદ 2 લાખ મળી વેપારી પાસેથી આ ટોળકીએ 17 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ મામલે વેપારીએ જહાંગીરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તે આરોપીઓ હાલ નવસારીના એરુગામ ખાતે આવેલા કેવલ ફાર્મમાં છે તે માહિતી મળી હતી. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે ત્યાં દરોડા પાડી ત્યાંથી માયા ભગા સૈડા, રમેશ ઉર્ફે રામ વલ્લભ નાવડિયા, રાહુલ રમેશ કથિરિયા અને કેતન મગન ભાદાણીને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા 5,69,000, મોંઘાદાર mobile phone, Swift motor car તથા પોલીસ ઇન્સ્પેક્ટર ડુપ્લિકેટ કાર્ડ, પ્રેસનું I card સહિતની મત્તા મળી 11,18,000થી વધુની મત્તા કબજે કરી છે.
છેલ્લા ઘણા સમયથી surat શહેરમાં દેહ વિક્રયનો ધંધો કરતી મહિલાઓના મેળાપીપણામાં એક ગેંગ સક્રિય હતી, જેની શોધખોળ ચાલુ હતી. ગત તારીખ 29/3/24ના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં ફરિયાદી સાથે ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા 17 લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક 17 લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે. જે ગુનાની માહિતી crime બ્રાન્ચને મળતા crime બ્રાન્ચ પણ એની વોચમાં હતી. જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે, જેમાં રમેશ, રાહુલ, માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે. જેમાં રમેશ નામનો આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓ એની છે. માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એના સપોર્ટમાં હોય છે અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે, એને પકડવા માટેના crime બ્રાન્ચના પ્રયત્નો ચાલુ છે.
હાલ તો વેપારીને હનીટ્રેપમાં ફસાવી લાખો રૂપિયા પડાવી લેનાર ટોળકીના ચારને પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય એક મહિલા સહિતના આરોપીઓ ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.